Sabarkantha જિલ્લાના ઈડરની કે.એમ. પટેલ વિદ્યામંદિર નજીકથી 4 દિવસ અગાઉ રિક્ષામાં એક બેંક કર્મચારી 15 લાખ રૂપિયા રોકડ લઈને જઈ રહ્યો હતો, ત્યારે બાઇક પર આવેલા બે અજાણ્યા શખ્સોએ રોકડ ભરેલો થેલો લઈને લૂંટ કરી અને ત્યારબાદ તેઓ ફરાર થઈ ગયા. આ મામલે ફરિયાદ બાદ LCBએ કાર્યવાહી કરીને લૂંટમાં સંડોવાયેલા 3 પૈકી 2ની ધરપકડ કરી છે. આ આરોપીઓની પૂછપરછમાં આ લૂંટનો માસ્ટર માઇન્ડ ઇલોલમાં રહેતો શખ્સ હોવાનું જાણવા મળ્યું છે.
તારીખ 25/3 મંગળવારના રોજ ઈડર ટાઉનના કે.એમ. પટેલ હાઈસ્કૂલ પાસે એક ચીલ ઝડપનો બનાવ બનેલો હતો. એમાં વિક્રમસિંહ કરીને જે ફરિયાદી છે એમની પાસેથી 15 લાખ ભરેલું બેગ ઝૂંટવીને બે ઈસમો બાઇક ઉપરથી ત્યાંથી નાસી ચૂક્યા હતા. એ બાબતે ઈડર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવેલી હતી અને એ અનુસંધાને અમારી એલસીબી, એસઓજી અને સ્થાનિક પોલીસની ટીમો બનાવીને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સના માધ્યમથી આ ગુનો ડિટેક્ટ કરવા માટે પ્રયત્નશીલ હતા. આ દરમિયાન અમારા એલસીબીના કર્મચારી એએસઆઈ છે નરસિંહભાઈ અને હેડ કોન્સ્ટેબલ છે વિનોદભાઈ, એ બંનેને બાતમી મળેલી હતી કે બે ઈસમો કાળા કલરનું બેગ લઈને ઇલોલ તરફ આવી રહ્યા છે અને એ આ ગુનામાં શંકાસ્પદ હોય એવું જણાઈ આવે છે. જેથી એમની વોચ તપાસમાં રહીને આ બે ઈસમોને પકડી લીધેલા હતા અને એ એમના બેગમાંથી કેશ મળી આવેલું હતું. જે બાબતે એમને પૂછપરછ કરતા કોઈ સંતોષકારક જવાબ આપી શકેલ ન હતા, એટલે એમને એલસીબી લાવીને ગહન પૂછપરછ કરતા આ બંને ઈસમો, એકનું નામ છે કિરણ ચેનવા અને બીજો રાહુલ વણઝારા, એ ચિત્રોડી ગામ ઈડર તાલુકાના વતની છે અને એ બંને જ આ જે ક્રાઇમ છે એ કરેલો હોય એની કબૂલાત આપતા હોય, તેથી તેમને ડિટેલમાં આ અંગે પૂછતા એ લોકોએ જણાવેલું હતું કે તારીખ 24 ના રોજ આ બંને જણાએ બાઇક લઈને આ જે વિક્રમસિંહ છે એની પાસેથી બેગ ઝૂંટવીને ત્યાંથી નાસી ગયા હતા. ત્યાંથી તેમનો જ એક મિત્ર વિવેક શાહ, જે અહીંયા હિંમતનગર પોલો ગ્રાઉન્ડ ખાતે એમને મળવા આવેલો હતો અને ત્યાંથી ત્રણેય જણા ભેગા થઈને ગાંધીનગર ગયેલા હતા અને ગાંધીનગરથી એક રેન્ટેડ ગાડી લઈને મહેસાણા, હિંમતનગર તથા વિજાપુર, ahmdabad એવી રીતે વિવિધ જગ્યાએ એ લોકો ફરેલા હતા. અને ત્યારબાદ જે વિવેક છે, વિવેક શાહ, એ આ ફોર વ્હીલર ગાડી લઈને જતો રહેલો હતો અને આ બીજા બે જણા જે કિરણ અને રાહુલ, એ બંને બાઇક લઈને જતા હતા. એ દરમિયાન જ અમારા એલસીબીના કર્મચારીએ આ બંનેને પકડી લીધેલા હતા. આમના પાસેથી અમે 11,86,850 રૂપિયા રિકવર કરેલ છે. એના સિવાય બે મોબાઈલ ફોન, પછી સ્કૂલ બેગ અને એક મોટરસાયકલ, એમ કુલ મળીને 12,51,900નો મુદ્દામાલ આ બંને આરોપી પાસેથી રિકવર કરવામાં આવેલ છે.
આ આરોપીઓની પૂછપરછમાં તેમની ઓળખ ઈડર તાલુકાના ચિત્રોડી ગામનો કિરણકુમાર નટવરભાઈ ચેનવા અને રાહુલકુમાર બાબુભાઈ વણઝારા તરીકે થઈ હતી. આ પૂછપરછમાં બંને જણાએ કબૂલાત કરી કે લૂંટની યોજના બનાવનારા વિવેક મનીષ શાહની ભૂમિકા મુખ્ય હતી. આ પકડાયેલા બંનેએ વધુમાં કબૂલ્યું, તેઓ આ લૂંટમાં મળેલી રકમ કલ્પના બહારની હોવાથી કઈ રીતે ભાગ પાડવા તેની દ્વિગામાં હતા. એટલે વિવેક શાહનો સંપર્ક કર્યા બાદ તેઓ હિંમતનગરથી ઇકો ભાડે કરીને ગાંધીનગર અને ahmdabad જવાનું નક્કી કર્યું. ત્યાં પહોંચ્યા બાદ આ બંને જણાએ 15 લાખમાંથી 15,000 ભાડું ચૂકવ્યું. તે પછી વિવેક શાહ તથા કિરણ ચેનવા અને રાહુલ વણઝારાએ ભાડેથી આલિશાન કાર લઈને વિજાપુર, મહેસાણા સહિતના અન્ય સ્થળે જઈને લૂંટની રકમમાંથી મોજશોખ કર્યા હતા.